સંસ્કારી નગરી વડોદરામાં અનોખું આવેદનપત્ર ચર્ચાનો વિષય બન્યું છે. વીએચપીના કાર્યકરોએ અધિકારીઓને બદલે મેલડી માતાને અરજી કરી છે. મળતી વિગતો પ્રમાણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થાનો તોડી પાડવા અંગે નોટિસ આપવામાં આવી છે, જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જે વિરોધ અંતર્ગત કાર્યકર્તાઓ અધિકારીઓને બદલે મેલડી માતાને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. આ ઘટનાનો એક વિડીયો સામે આવ્યો છે.
આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા મહાનગર દ્વારા જે આપણે ચાર પાંચ દિવસથી જોવામાં આવી રહ્યું છે, આખા ગુજરાતભરની અંદર ભાવનગર હોય, અમદાવાદ હોય, સુરત, ભરૂચ અને વડોદરામાં પણ હજારો મંદિરોને નોટિસ આપવામાં આવી છે. ગુજરાતભરમાં પચીસ હજાર મંદિરોને નોટિસ આપીને એને તોડવાના કામ પ્રશાસન કરી રહ્યું છે. આખા ગુજરાતમાં જો આ રીતે કામ ચાલી રહ્યું હોય તો એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ગઝની અને ઔરંગઝેબ છે એ મંદિરો તોડવાનું કામ કરતા હતા, જે હિન્દુઓ આસ્થા તોડવાનું કામ કરતા હતા, અત્યારનું જે પ્રશાસન છે આ એ જ કામ કરી રહી છે. ગઝની અને ઔરંગઝેબ જે કામ મૂકીને ગયા છે, અત્યારનું પ્રશાસન એ રસ્તે ચાલી રહી છે. તો સંપૂર્ણ હિન્દુ સમાજની ધાર્મિક આસ્થાઓ તૂટશે. અમે એને રોકવા માટે અને આવેદનપત્ર માતાજીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
સંસ્કારી નગરી વડોદરામાં અનોખું આવેદનપત્ર ચર્ચાનો વિષય બન્યું છે. વીએચપીના કાર્યકરોએ અધિકારીઓને બદલે મેલડી માતાને અરજી કરી છે. મળતી વિગતો પ્રમાણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થાનો તોડી પાડવા અંગે નોટિસ આપવામાં આવી છે, જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જે વિરોધ અંતર્ગત કાર્યકર્તાઓ અધિકારીઓને બદલે મેલડી માતાને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. આ ઘટનાનો એક વિડીયો સામે આવ્યો છે.
આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા મહાનગર દ્વારા જે આપણે ચાર પાંચ દિવસથી જોવામાં આવી રહ્યું છે, આખા ગુજરાતભરની અંદર ભાવનગર હોય, અમદાવાદ હોય, સુરત, ભરૂચ અને વડોદરામાં પણ હજારો મંદિરોને નોટિસ આપવામાં આવી છે. ગુજરાતભરમાં પચીસ હજાર મંદિરોને નોટિસ આપીને એને તોડવાના કામ પ્રશાસન કરી રહ્યું છે. આખા ગુજરાતમાં જો આ રીતે કામ ચાલી રહ્યું હોય તો એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ગઝની અને ઔરંગઝેબ છે એ મંદિરો તોડવાનું કામ કરતા હતા, જે હિન્દુઓ આસ્થા તોડવાનું કામ કરતા હતા, અત્યારનું જે પ્રશાસન છે આ એ જ કામ કરી રહી છે. ગઝની અને ઔરંગઝેબ જે કામ મૂકીને ગયા છે, અત્યારનું પ્રશાસન એ રસ્તે ચાલી રહી છે. તો સંપૂર્ણ હિન્દુ સમાજની ધાર્મિક આસ્થાઓ તૂટશે. અમે એને રોકવા માટે અને આવેદનપત્ર માતાજીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
સંસ્કારી નગરી વડોદરામાં અનોખું આવેદનપત્ર ચર્ચાનો વિષય બન્યું છે. વીએચપીના કાર્યકરોએ અધિકારીઓને બદલે મેલડી માતાને અરજી કરી છે. મળતી વિગતો પ્રમાણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થાનો તોડી પાડવા અંગે નોટિસ આપવામાં આવી છે, જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જે વિરોધ અંતર્ગત કાર્યકર્તાઓ અધિકારીઓને બદલે મેલડી માતાને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. આ ઘટનાનો એક વિડીયો સામે આવ્યો છે.
આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા મહાનગર દ્વારા જે આપણે ચાર પાંચ દિવસથી જોવામાં આવી રહ્યું છે, આખા ગુજરાતભરની અંદર ભાવનગર હોય, અમદાવાદ હોય, સુરત, ભરૂચ અને વડોદરામાં પણ હજારો મંદિરોને નોટિસ આપવામાં આવી છે. ગુજરાતભરમાં પચીસ હજાર મંદિરોને નોટિસ આપીને એને તોડવાના કામ પ્રશાસન કરી રહ્યું છે. આખા ગુજરાતમાં જો આ રીતે કામ ચાલી રહ્યું હોય તો એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ગઝની અને ઔરંગઝેબ છે એ મંદિરો તોડવાનું કામ કરતા હતા, જે હિન્દુઓ આસ્થા તોડવાનું કામ કરતા હતા, અત્યારનું જે પ્રશાસન છે આ એ જ કામ કરી રહી છે. ગઝની અને ઔરંગઝેબ જે કામ મૂકીને ગયા છે, અત્યારનું પ્રશાસન એ રસ્તે ચાલી રહી છે. તો સંપૂર્ણ હિન્દુ સમાજની ધાર્મિક આસ્થાઓ તૂટશે. અમે એને રોકવા માટે અને આવેદનપત્ર, માતાજીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.